મચ્છર આવશે. વારણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં સીટી વાગે છે. મહં વિચિંતયે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન, હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવની, નરનારાયણ દેવની, રાધારમણ દેવની જય, સિદ્ધેશ્વર મહાદેવની, વિઘ્ન વિનાયક દેવની, કષ્ટભંજન દેવની. બોલો લ્યો.
એ સ્વામી વાત કરે છે, કથામાં જીવ વળગાડી દેવો, કીર્તનમાં તો આફુરી મૂર્તિ સાંભળે. એ માટે કીર્તન સાંભળવાનો અભ્યાસ રાખવો. હા, મોટા કહેતા હોય પણ જુઓ તો દ્રવ્યની જ વાત થતી હોય. મોટા કહેવાતા હોય પણ પૈસાની વાત થતી હોય. જેમ ભગવાન મળવા કઠણ છે તેમ સાધુનો જોગ મળવો એ કઠણ છે, તેમજ વિષય મૂકવા પણ કઠણ છે. પંખો કરો એટલે આમ મચ્છર ન આવે. હા, વિષય મૂકવા એ કઠણ. જન્મ અને મરણ, ગર્ભવાસના દુઃખનું જેને અનુસંધાન હોય તેને વિષય ઝેર જેવા થઈ જાય છે. એ કામદારનો દીકરો રાજાના ઘરમાં હતો. તે વખતે રાજા બહારથી આવ્યા ત્યારે કામદારનો દીકરો કહે, હવે હું હવે હું ક્યાં જાઉં? ત્યારે રાણી કહે, તને ને મને બેયને રાજા મારી નાખશે, માટે આ પાયખાનામાં પડ. પછી તે પાયખાનામાં પડ્યો ને હવારે ભંગિયાએ તેને નદીએ લઈ જઈને ધોઈને સાફ કર્યો. ત્યારે તેણે પોતાના હાથમાં વેઢ હતો, હાથમાં મોટો જાડો વીટ વીંટી જેવો એક આપ્યું. તું બોલીશમાં એમ કહીને ઘેર ગયો. તે હવે પાછો કોઈ દિવસ તે કામ માટે જાય? કામ માટે જાય ખરો? બીજે દિવસે રાણીએ તેને બોલાવ્યો. બોલાવા માંડ્યો તે કહે, હવે પાયખાનામાં પડવા નહીં આવું. તેમ જેને ગર્ભવાસના દુઃખનું અનુસંધાન હોય તે ફરીને ગર્ભવાસમાં જવું પડે એવું કર્મ કરે જ નહીં.
ગર્ભવાસ એટલે જમપુરી સમજી લ્યો. જમપુરી હારી પણ ગર્ભવાસ નહીં હારો. જમપુરીમાં સીતા તો રાખે બોલે તો ઊંધે માથે લટકવાનું, શીર્ષાસન નવ મહિના સુધી. મળમૂત્રની ક્યારી જઠરા અગ્નિ પડખે બળતી હોય, એનો તાપ. હવે પોખરામાં પડવા નહીં આવું. તેમ જ્યારે ગર્ભવાસના દુઃખનું અનુસંધાન હોય તે ફરી ગર્ભવાસમાં જવું પડે એવું કર્મ કરે જ નહીં. મન કે મતે વર્તે સો ચંડાળ, સબ મન કે મારે રોત હૈ. માટે મનને કહે કોઈ પણ ક્રિયા ન કરવી. મન કરે કહે એમ ન કરવું. મન તો ઘડીક મેળે ચડાવે, ઘડીકમાં વઢાવે ઘાસ. પ્રથમ કહ્યું કરે નહીં મનનું, તે જાણ હરિનો દાસ. મન તો ઘડીકમાં છે ને કંઈનું કાંઈ કરે. માટે મનનું ધાર્યું કરે એટલે મોક્ષ ન થાય. મનનું ધાર્યું મૂકે એનો મોક્ષ થાય. માટે શાસ્ત્ર કે સંતો કે પ્રમાણે કરવું. જેવા મહારાજ છે, જેવા સાધુ છે તેવા જણાતા નથી, એટલે સત્સંગનું સુખ આવતું નથી. માટે જેવા છે તેવા જાણવા. બીજા જડ પદાર્થ ઝાડ, મેડી, હવેલી, સ્ત્રી, છોકરું, ઢોર જેને જુએ તે જડ ભાવને પામી જાય છે. ને ભગવાન તથા આ સાધુને જુએ તે બ્રહ્મરૂપ થઈ જાય છે. માટે ભગવાન તથા સાધુને જ જોવા ને તેનું જ મન મનન કરવું. પણ જેટલું બીજું મનન થાય તેટલું મહારાજને સાધુને થતું, મહારાજનું સાધુનું થતું નથી. જાજુ ચિંતવન જગતને, જીવને જગતનું થાય, પૈસાનું થાય, સ્ત્રીનું થાય, પદાર્થનું થાય. આ જીવનો એવો સ્વભાવ છે જે જોવે એને સંભાળે. કાંઈ માલ ન હોય, કૂતરાનો મળ પીડ્યો તો એને સંભાળેલું નહીં જેવા પદાર્થનું ચિંતવન કરે.
એટલે મન છે ને માકડા જેવું છે. માકડું એક મિનિટ નીલ વાંદરું આવે ને એક મિનિટ સ્થિર ન રહે. ધજાની પૂંછડી જેવું છે, હાથીના કાન જેવું છે, હલ્યાસ કરે. ધજાની પૂંછડી હલા, પવન ન હોય તો હલ્યા કરે. મન એવું છે. એમાં નાના બાળક જેવું, બાળકના રમાડનારા જેવું. બાળકે જોજો સ્થિર થાય જ નહીં, ઘડી કાંઈ બે, ઘડી કાંઈ બે, ઘડી કાંઈ. વાંચવા બે હારો ને દસ મિનિટમાં પંદર વાર ફરે. હું વાંચે એ રોજ ગમે એટલી ભલામણ કરો, શીખવાડો, ભૂલી જાય. એ અક્ષરધામમાં જવું, અક્ષરધામમાં જેવું સુખ અહીં છે, પણ પંચ વિષય સુખ આવવા દેતા નથી. વાતું કરીએ છીએ ત્યારે જેમ તળાવમાં લીલ માર્ગ દે એવું થાય છે. શેવાળ હોય ને તળાવમાં, આમ લાકડી મારો છૂટી પડે, ઘડી થાય ભેગી થઈ જાય. એમ વાતું કરીએ ત્યાં સુધી માયા છેટી જાય, પછી ભેગી થઈ જાય. માટે સતત સંત સમાગમ કી જય હો નિશ દિન. નિશ દિન, નિશ એટલે રાત્રિ, દિન. સતત સાધુનો સમાગમ કરવો અહોરાત્રિ. કૃપાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, આવા મોટા મોટાનો સમાગમ સ્વામી કે રાત્રિ પ્રલય સુધી કરશું ત્યારે માયા છેટી થશે. આવી માયા છે લ્યો. આ શરીર જ માયા છે પહેલા તો, એનાથી જુદું પડવું ને. નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્યતે ન કર્તવ્યા ભક્તિ કૃષ્ણ સર્વદા. શિક્ષાપત્રી એકસો સોળમો શ્લોક. આત્મા રૂપે વર્તવું, ત્રણ દેહથી પર થઈ. તળાવમાં લીલ માર્ગ દે એવું થાય, પછી જેવું હતું તેવું ને તેવું થઈ જાય.
ઊંટિયો મરી ગયો તેમાંથી વૈરાગ ઉપજ્યો, ને આ તો છોકરો મરે તો પણ વૈરાગ ન થાય. માટે જેને એવા સંસ્કાર હોય તેને જ વૈરાગ થાય. ઉઠી શક્યું નહીં, ઉઠી શકે નહીં ઊંટિયો, બહુ બોલાવો બાજંદજી, તેને રે દેખીને ત્રાસ ઉપર. એક ઊંટિયો મરી ગયો, કોઈ દી મરણ જોયું નહોતું. તો બાજંદ રાજાનો લશ્કર તેર તુંબાનું હતું. આવડું તુંબડું હોય ને, રસ્તાને કાંઠે મૂકી દેવાનું, લશ્કર ચાલુ જતું હોય તેની ધૂળ ઉડી ઉડી તુંબડું ભરાઈ જાય, પછી બીજું તુંબડું મૂકો, એવા તેર તુંબડા ભરાઈ જાય, એટલું લાંબુ લશ્કર હતું. બોલો, કેટલા કાંઈક છસો ઊંટ ઉપર તો એનું બબરશીખાનું રહેતું, રસોડાનો સામાન. એમાં એક હાંકડો મારે તો ઊંટ મરી ગયું, તો બધું ચોકઅપ થઈ ગયું, ટ્રાફિક. રાજા કે ક્યાં હુઆ? એ કે ઊંટ મર ગયા. હેઠો ઉતરીને જોવા ગયો, મેં कान है, पैर है, पूंछ है, इसमें कहाँ मर गया? इसमें प्राण चला गया है, हाँ जू चला गया. તો ऐसा મેરા ભી હોતા હે? તો હા હા. રાજાને કે તમારું એવું થાય. તો બોલે ન્યા ત્યાં ફકીરી લીધી લીધી ફકીરી છોડ્યો ફંદજી, આટલું બધું હતું મૂકીને વયો ગયો. બોલ, એને ધન્યવાદ દેવો, ધન ધન નિષ્કુળાનંદ સ્વામી એવા રાજાઓને ધન્યવાદ આપ્યા છે. જેમ ખેતર પાળા ખેતર ખેડે, જેમ ખેતરવાળા ખેતર ખેડે છે, બારવટાવાળા બારવટું કરે છે, તેમ સત્સંગ સારું એટલો દાખલો કરે ત્યારે સત્સંગ થાય. ખેતરવાળા કેટલી મહેનત કરે, ખેડૂત લોકો હોય ને એવી ધમાલ કરે, એવી ધમાલ કરે, અડધો શેર પાશેર ધૂળ તો ખાઈ જતા છે મોઢામાં. બોલો, ધૂળ ધમાવો, રાત દી મહેનત કરે તે દિવાળીએ કંઈક બે પાંદડે થાય, એ હરખું ભગવાનની ઈચ્છા હોય તો.
બારવટાવાળા બારવટે સડે તો મોતને હાથમાં લઈને જવાનું, આમાંવાળા મારી નાખે. એમ સત્સંગ સારું એટલો દાખલો કરે ત્યારે સત્સંગ થાય. દેશકાળ આવ્યા વિના ખબર પડે નહીં. એ માટે દેશકાળ આવે ત્યારે ડગવું નહીં, પણ શિક્ષાપત્રી પાળવી. લ્યો કરો વાત. દેશકાળ આવે ને ત્યારે ડગી જવાય. હરખું હોય ત્યાં સુધી વાંધો નહીં, અને જ્યારે દેશકાળ આવે ત્યારે ખબર પડે. માટે દેશકાળ આવે ત્યારે ડગવું નહીં, શિક્ષાપત્રી પાળવી. કેમ જે મહારાજે લખી મહારાજ લખી ગયા છે, આપણને મળ્યા છે તે તેવા કોઈને મળ્યા નથી. આ ભગવાન છે ને આવ્યા નથી ને આવશે નહીં. નથી આવ્યા ને આવશું ક્યાંથી રે, તેમ જાણજો સહુ મનમાંથી રે. આ ભગવાન ક્યારે આવ્યા નથી ને આવશે, પણ એક જ વાર બ્રહ્માંડમાં આવે છે, એ આપણને મળ્યા છે. લ્યો, આ જોગ મળવો બહુ દુર્લભ છે, આ સભા દુર્લભ છે, આ દર્શન દુર્લભ છે, આ વાતું પણ દુર્લભ છે. કેટલે દાખલે આ સત્સંગ મળે? માટે તે સત્સંગને જતન કરીને રાખવું. સાચો મળ્યો છે સત્સંગ અંગે અચળ કરી રાખજો રે. બોલો જ આગળ.
રખે જડે
ચડે બીજાનો રંગ એવો ડાપણ દૂર નાખજો રે.
લઈ બેઠા
બેઠા છે મોટો લાભ ભેટી પૂરણ બ્રહ્મને રે, નહીં તો ઉત્કનો યુગત ડાબ માની લેજો એ મરમને. નિષ્કુળાનંદ સ્વામી બોલો.
આજ
આજ પાયમાં છો આનંદ પ્રેમ ઋણ દુઃખને રે, કહે નિષ્કુળાનંદ પ્રખતા એવા રંગને રે.
એમ રખે
નિષ્કુળાનંદ સ્વામીએ કાંઈ બાકી રાખ્યું હતું ચોસઠ પદીમાં.
હા, એન નિષ્કુળાનંદ સ્વામીના કાવ્યો પર તો અત્યારે પીએચડી મોટા મોટા ભણેલા કરે, પણ હજી અક્કલ નથી હાલતી એમાં. આને નિષ્કુળાનંદ સ્વામી કાળા અક્ષર કુવાડે માર્યા તો બોલો મહારાજ કે તમે લખશો નહીં કાવ્ય થઈ જાય, બોલશો એ કવિતા થઈ જાય, તો મંડો લખો. પહેલો વેલો ગ્રંથ તમે યમદંડ કરો અને તમારા સસરાના ગામમાં આધોય મારીને કરો. લ્યો બોલો. એ વખતે એવા વૈરાગવાળા. અત્યારે કીધું એ સસરાના ગામમાં રહેવાનું તો બધાય કરે, બૈરા રોટલા દાળ ભાત શાક રોટલી બનાવી દે બૈરાઓને રોકાય, એવું નહોતું. આ તો વૈરાગી મહાવૈરાગી. ભગવાનની આજ્ઞા એ કરીને ચોરામાં રહ્યા. પછી ગામનો ગઢેરો હતો ને દરબાર, એ સમજાવવા આવ્યો, એ આવી પરણેલી સ્ત્રી છોકરા તમે આ મૂકીને. ત્યારે નિષ્કુળાનંદ સ્વામી કીર્તન ઉપર મને સપને ન ગમે રે સંસાર. બાર એક બે ત્રણ પદ ગામ એટલે દરબારને વૈરાગ પીડ્યો થાવ, એ કે તમે બંધ કરો મને હોતી વૈરાગ થઈ જાય. કારણ કે એ તો ગોળીવાળી બંદૂક હતી ને, ખાલી બંદૂક નહોતી. ખાલી બંદૂક હોય ને તો પોતે ડરે ને સામેવાળો ડરે, અને ઓલી ભરેલી હોય ને તો સામેવાળો એક જ ડરે, પોતાને ડર ન લાગે. ખાલી હોય તો એમ થાય ઓલો ફૂંકી મારશે, આપણને પાસે કાંઈ છે નહીં. ઓલી તો ભરી બંદૂક હતી. એટલે એ જે શબ્દ બોલે ને એ અડી જ હામાન આરપાર ઉતરી જાય. નિષ્કુળાનંદ સ્વામીના દીકરા માધવજી કરીને આવ્યા, ગોવિંદ, એનું નામ ગોવિંદાનંદ સ્વામી પાડ્યું ને સાધુ કરીને, તો એ દીકરા સાધુ થઈ ગયા બોલો. અને એમ કહેવાય છે એમના દીકરા બે દીકરા, એમ માધવજી કહીને આવ્યા ને ગઢડે, તો મહારાજ કે જાઓ લાડુબાને ઓરડે જમી આવો જીવુબાને ત્યાં. તે જીવુબાએ થાળી કરી ત્રણ પ્રકારના રોટલા મૂક્યા, ઘઉંની રોટલી, બાજરાનો રોટલો અને ઝાડનો રોટલો, જે પસંદ હોય એ ખાય. તે બે રોટલાને અડાઈને ઉપરથી જુવારનો રોટલો ખાઈ ગયા બોલો. ત્યારે જીવુબા આશ્ચર્ય પામ્યા. મહારાજ કે મહારાજ જમવા કોણ હતા મહારાજ? મહારાજ કેમ? તો કે આવા વૈરાગવાળા. મહારાજ તો કે સિંહના તો સિંહ જ હોય ને, નિષ્કુળાનંદ સ્વામીના દીકરા હતા બોલ.
નિષ્કુળાનંદ સ્વામીને જો બિરંદ પીરસે, દૂધપાક પીરસે તો કેડ બાંધીને હાલતા થાય. આપણને ન મળે ત્યારે દુઃખ થાય ને એને મળે ત્યારે દુઃખ થાય, એટલો ફેર છે. બહુ લાંબો ટૂંકો ફેર નથી. કેમ લાગે છે? હે? આ વાત તો દુર્લભ છે, કેટલે દાખડે આ સત્સંગ મળે, માટે તે સત્સંગને જતન કરીને રાખવું. અક્રૂર મણી લઈને ભાગી ગયો. તેમાંથી પ્રસન્ન, સત્રાજીત અને કૃતવર્મા આદિ ત્રણ ચાર તો જીવથી ગયા. કેટલાકને માહી માહી અવગુણ આવ્યો. એમ વિષયના સંબંધમાં પાપ છે, માટે લેણ દેણ કે વ્યવહાર કર્યામાં અવગુણ આવે એવો વ્યવહાર ન કરવો. લ્યો, બને ત્યાં સુધી ભગવાનના ભક્તો હારે વ્યવહાર પાડવો નહીં, પાડવો તો વ્યવસ્થિત પાડવો. જો અભાવ આવે તો વ્યવહાર પાડ્યો હોય તો જીવ જાય, અવગુણ આવે તો અભાવ આવે તો જીવ જાય. માટે બહુ વિચારીને વ્યવહાર પાડવો. તો આ બોલો અક્રૂર કેવા મહાન ભક્ત હતા, તો મણી લઈને વીઆઈ ગયો. બોલો, એક વાત વાંચી લઈએ આપણે. તમારે કોઈક દેશકાળ આવે ત્યારે બુદ્ધિ ફરી ન જાય તે સારું મશ કરીને મશ કરીને બેઠા છીએ, માટે કોઈ વાતે પરાભવ ન થાય તથા કોઈનો ભાર ન આવે એમ શીખવું. કર્યું એક સ્વામિનારાયણનું થશે. અને આંધળે ઘા કર્યો અને કદાપી વાગ્યો ત્યારે શું ઘાવેડી કહેવાય? તેમ તાવ પણ કોઈનો ઉતાર્યો ઉતરતો નથી. કદાપી કીધું ને ઉતર્યો તો તે શું ભગવાન કહેવાય? લો કરો વાત. કદાચ કોઈને વચને કંઈ કંઈક થયું, આંધળું ક્યાં ઘા કર્યો ને વાગી ગયો તો ઘાવેડી થોડો કહેવાય, આટુકદા થોડો કહેવાય. એમ કદાચ કોઈક બે વાત સાચી પડી જાય તો એમ ન માની લે હું વચન સીધી થઈ ગયો એમ. ભગવાનની ઈચ્છા હોય તો થાય. કોઈને આશીર્વાદ આપવા ને તો એવા આશીર્વાદ મહારાજ સારું કરશે, જાઓ, મારા વચને થાય એમ નહીં. ગોપાળાનંદ સ્વામીના પરચા તમે જુઓ ને, આવા પુસ્તક લખાય એટલા વડોદરાના પરચા છે, એક એક પરચામાં છેલ્લે એવું આવે, મહારાજે આ કર્યું, હું કાંઈ કરતો નથી.
એટલે ગોપાળાનંદ સ્વામી મહારાજ ગોપાળાનંદ સ્વામીને વચને કામ કરતા, પણ સ્વામીને એમ નહોતું હું ગાડા તળે શ્વાન ગતિ કરે છે, તે માન મિથ્યા મનમાં ધરે છે. ગાડા હેઠે કૂતરું હાલ્યું જતું હોય ને, એને એમ થાય હું ગાડું ખેંચું, હકીકતમાં ગાડું બળદ ખેંચતા હોય. એમ આપણને એમ થાય કે હું કરું હું કરું, એ જ અજ્ઞાન. શકટનો ભાર જેમ શ્વાન તાણે, શકટ એટલે ગાડું, એનો ભાર બળદ તાણે છે, કૂતરું તાણી શકતું નથી. એમ આ લોકમાં જે કાંઈ આપણે કરીએ એ મારો મહારાજ કરે છે, આપણે કાંઈ કરી શકતા નથી. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી. પોઢો પોઢો સહજ.